તો ફાઇનલી ફેમિલી જોશના આવી ગયો. બાકી હવે તમે જો વાળી મસ્ત મજાનું ટ્રેક્ટર કેવું આવે એટલે આમ લખને જોશના, શું કરવાનો વિચાર છે તમારો?
મારે ભજીયા બનાવવા.
આ એકલી એકલી કંઈ એની ત્રોપા બે ત્રણ પી ગઈ ને મલાઈ ખાઈ ગઈ. ફેમિલી, તમારા બધાને કેટલા કેટલાની ઈચ્છા હતી કમેન્ટ કરીને કહેજો કે ભાઈ જોશના ટ્રેક્ટર ચલાવે, બરાબર? તો ફાઇનલી ફેમિલી જોશના બેહી ગઈ છે ભાઈ ને હવે
સ્લેપ મારી દઉં.
હવે ભાઈ સ્લેપ મારવાની વાતો કરશો તો આપણે બ્લોગમાં જોઈએ કે કેવી રીતના ટ્રેક્ટર એ હાકે કે નહીં. બાકી તો સામે નારેડી ને બધી છે, ભૂકો ભડ કરે કે નહીં.
આ ટ્રેક્ટર વાળાને પૂછવામાં વીમો બીમો ભરે.
વીમો બીમો બધું ચાલુ. તો હવે આપણે બ્લોગમાં જોઈએ જોશના ટ્રેક્ટર હાકે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જો કે તમે લોકો મજામાં જો? કેમ કે વ્લોગ કે ના જો યાર, ભાવે જોશના વ્લોગ જોતા એ ફૂલ મોજમાં જ હોય. તો ફેમિલી મસ્ત મજાના 9:30 10 વાગી ગયા છે મિત્રો, અને આજે ખેતરનું કામ કરવાનું છે અને હમણાં જો ટ્રેક્ટર આવવાનું છે, મિની ટ્રેક્ટરને આપણે જોશના મારે ટ્રેક્ટર રકાવવાનું છે, બરાબર? તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જો સામે નારેડી દેખાય છે ને, એમાં આપણે સમજો ને કે ખેડવાનું છે ને ખાતર નાખવાનું છે. અને હમણાં જોશનાના ઘરેથી ખાતર પણ ભરવા જવાનું છે ભાઈ. ત્યાંથી એક બે ટ્રેક્ટર ખાતર થાય, પછી ખાતર ઉડાડવાનું છે. ને પહેલાં તો હમણાં ટ્રેક્ટરવાળા ભાઈ આવે એટલે એને કીધું કે તમે બધી જો તો સાફ કરી દીધો છે ને પપ્પા પણ જો સામે આવી ગયા છે ને અહીંયાથી મિની ટ્રેક્ટર જવા દેવાનું છે ને જોશને નકાવવાનું છે, બરાબર જોશના? અને ભાઈ જોશના કેવી રીતના મિની ટ્રેક્ટર હાકે ને તમે જોજો, કેમ કે આની પહેલાં પણ બે ત્રણ વાર રાખ્યું હતું, પણ ત્યારે અમે યુટ્યુબ સ્ટાર્ટ નથી કરીને એ માટે થઈને અમે બ્લોગમાં નહોતું લીધું, પણ આજ બ્લોગમાં લેવાનું છે. ને અત્યાર સુધી વિડીયોને લાઇક ન કરતા લાઇક કરી દો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર જોશના? ચાલો કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. તો ફાઇનલી ફેમિલી વિવેકભાઈ આવી ગયા છે તમારા ટ્રેક્ટર લઈને અને હવે આપણે જવાનું છે નારળીની અંદર. તો અમારા વિવેકભાઈની એન્ટ્રી થઈ ગઈ છે અને કંઈ ઘટે નહીં એવા ટ્રેક્ટર અમારું મિની ટ્રેક્ટર લઈને આવી ગયા છે. તો હાલો વિવેકભાઈ, જવા દો સીધે સીધું ખેતરની અંદર. ભાઈ મમ્મીને ધરાડ નક્ષ લઈ આવ્યો કે મમ્મી ટ્રેક્ટર આવ્યું એટલે
કે હાલો નાલો જોવા જાવું કા?
હા જો
રૂમ વાગે જાવું.
તમારા નક્ષભાઈ જો મારા મમ્મીને ધરાડ લઈ આવ્યો છે અંદર ખેતરમાં કે ટ્રેક્ટર આવી ગયું એટલે હાલ, એટલે રડીને મારા મમ્મીને ખેતરની અંદર લઈ આવ્યો. જ્યાં હવે આપણે અંદર ટ્રેક્ટર એન્ટર કરવાનું છે નારળીની અંદર. મારા મમ્મી દેખી ગયા છે મસ્ત મજાના પોપિયાને ભાઈ સેકલા ખાઈ ગયા કે મમ્મી આ તો કોયલું ખાઈ ગયા.
કોયલું.
તો ભાઈ ત્રણ તો મસ્ત વાળા આંબી લીધા છે. હવે મારી મમ્મી એમ કહે કે કેટલા છે આ બાજુ?
જો
જો ભાઈ આ બાજુ બે મસ્ત મજાના છે, તો અમે આંબી લઈએ. એટલે જો કેટલું મસ્ત મજાનું પોપિયું પાકી ગયું છે, પણ આ કેના ભાઈ નસીબમાં છે, છકલાના ને કોયલુના નસીબમાં છે, તો અહીંયા એટલું ખાધું છે ને હવે ભાઈ બાકીનું ભાઈ છે અમારા નસીબમાં છે, અમારે ખાવાનું છે. તો મસ્ત મજાના ત્રણ ચાર પોપિયા લઈ લીધા છે ને હવે મમ્મી દીકરો મા દીકરો બે જાય છે ઘરે ને હવે આપણે દેવાનું છે ભાઈ ટ્રેક્ટરની અંદર ધ્યાન, કેમ કે ભાઈ હવે ખેડવું પડશે. કેટલા સમયથી ખેડ્યું નહોતું, વરસ દિવસ થવા આવ્યું છે ભાઈ. જ્યારનું ટ્રેક્ટર હાલતું છે ને ત્યારથી હું એક વાત નોટિસ કરું છું યાર કે આ ત્રણ બગલા ક્યારના આવી ગયા છે ને મારા કદના દેખાય તો ધોરા ધોરા બગલા, પણ કામ તો કારા કરે, જીવા જીવા જીવડા નીકળે ને એવા કદના પકડી પકડીને ખાઈ જાય ગદના તો. તો ફેમિલી તમે બધા તો કહેજો યાર કે આ મિની ટ્રેક્ટર છે એ તમારા બધાનું ફેવરિટ છે કે નહીં, તમને બધાને હાંકવાની મજા આવે કે નહીં? કેમ કે આપણે તો જમીન ઓછી છે, પણ જેને જમીન વધારે હોય ને બહુ ફેવરિટ હોય છે ભાઈ મિની ટ્રેક્ટર હાંકવાની બહુ મજા આવતી હોય છે ભાઈ. હનુમાન લીંબુ બેસાવો ભાઈ, હમણાં લીંબુ ઉડાડી દેતા ભાઈ, એવડો મસ્ત મજાના અહીંથી એવો ટર્ન માર્યો મારા વિવેકભાઈ કે અમારા લીંબુ મસ્ત મજાના બસી ગયા.
તો ફાઇનલી ફેમિલી જોશના આવી ગયો. બાકી હવે તમે જો વાળી મસ્ત મજાનું ટ્રેક્ટર કેવું આવે એટલે આમ હાલ છે કે બધી બધી ભરડાઈ જાય,
તો ભાંગી તૂટી જાય આ.
કેમ કે ભાઈ ટ્રેક્ટરની વીમો મારે પહેલાં તો વિવેકભાઈને પૂછવું પડશે.
ભાઈ હવે એવું ન કરાય, કોઈનું ટ્રેક્ટર ભંગાય છે.
પહેલાં તો મારે વિવેકભાઈને પૂછવું પડશે વીમો છે કે નહીં, કેમ કે અમારે જોશના હાકે ને અમારે બહુ વીમો વાળું રે.
ખાલી દાંત કાઢવાના હોય કઈ બાયું કઈ ટ્રેક્ટર આપે.
નહીં નહીં, હકાવવાનું છે ફેમિલી. તમે જો વાળી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોશના મારે હું ટ્રેક્ટર હકાવીને હકાવીશ એનું મેં કીધું હતું ને, તો જોશના જો લેવા આવી ગયા. વેચવા જવાના છે તારે?
હલો,
કેટલામાં એક વેચવાનું છે? એટલે આપણે એ પ્રમાણે બધાને સબસ્ક્રાઈબરને કહીએ ને એ પ્રમાણે લેવું હોય તો
50 રૂપિયા
50 રૂપિયાનો એક. હવે આમ હાલ હાલ હવે મફતમાં કોકને હોય ને લઈ જવાના હોય. બાકી આમે જો અહીંયા સૈકલા તો ખાતા હતા, તને ખબર છે ને, જો હજી ઓલામાં છે સૈકલા ખાઈ જતા હતા, એના કરતા હા કોકના મોઢે જાય, બરાબર ને?
ભલે ની ખાય બિચારા.
વાહ વાહ. તો ફેમિલી જો ભાઈ જોશના સીટ ઉપર તો બેસી ગઈ ભાઈ, ક્યારની ધ્યાન જ્યાં કરે છે હું વાત જો કે નહીં
નહીં, હવે બીક લાગે આમાં.
કા?
આમાં કોકનું ભાંગી તૂટી જાય તો.
અરે કાંઈ ન હોય ભાઈ, તું જવા દે ને હાલની, હું આ આગળ ઊભું. હે
આપણું છે કાંઈ?
હા ભાઈ એ વાત તો સાચી છે, પણ નહીં આવડે તને?
આપણી ગાડી કે કંઈક હોય ને તો નો વાંધો આવે. આપણે કોકના સાધનમાં સારા બારા કરવા જવાય નહીં.
નહીં આવડતું ન હોય તો એમ ને.
હા હા, કોકનું ભાંગે તૂટે તો આપણે તો નવું લઈ દેવું ને ભરભારું, એના કરતા આપણું હોય.
તો ભાઈ હું ક્યારનો જોશનાને કહેતો હતો જોશના હાલ હાઈક, પણ અહીંયા 2-3 વાર મહેનત પર કરી પણ એનાથી બંધ પડી જાય ને પછી એને બીક લાગે, એટલે આપણે મને કે ભાવેશ રહેવા દો, કોકનું કંઈ ખરાબ થાય એવું કરવું નથી. તો હાલો હેઠા ઉતરો ધીરે ધીરે, બરાબર ને?
ફરે સારું હશે તારે.
ફરે બરે તો સારું. તો એ મને કે એના કરતાં કે આપણે ક્યાંક જતા હશું ને તો ફોર વ્હીલ હાકી કે આ ટ્રેક્ટર રહેવા દો. હાલો હવે આપણે અમે જાય છે ભાઈ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. જોશના હાલો જમી લેશું ને?
મેં તો જમી લીધું.
તો હાલો ભાઈ હવે હું જમી લઉં છું, મને જમવાનું દે એટલે. ફેમિલી તમારા બધાને કેટલા કેટલાની ઈચ્છા હતી કમેન્ટ કરીને કહેજો કે ભાઈ જોશના ટ્રેક્ટર ચલાવે, બરાબર? જો તમારા બધાની એટલી જો જોશના સમજ કે બધાની કમેન્ટ આવે ને તો તારે પછી ટ્રેક્ટર હાંકવું જ પડશે, બરાબર ને? તો ભાઈ તમે બધા કમેન્ટ કરીને કહો કે ભાઈ જોશના ટ્રેક્ટર હાંકવું કે નહીં, તો આપણે એની પાસે જરૂર આના પછીના વિડીયોમાં જરૂર હું ટ્રેક્ટર હકાવીશ,
આપણે કોકમાં આપણે શોરૂમે જાઉં, નવું સોડાઈ જઈશું.
બરાબર? પણ તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જોશના ભલે કે નવું આપણે જૂનું પણ ટ્રેક્ટર હકાવશું એટલે હકાવશું ને મેં તો ફટાફટ બધા કમેન્ટ કરી લ્યો કે હું જમી લઉં છું. ફેમિલી તમને બધાને કાલનો બ્લોગ જોઈને ખબર છે કે ભાઈ આપણે રમવા ગયા હતા ને આપણે ઉજાગરો હતો, આપણે સુઈ ગયા. હું ઉઠ્યો ને ત્યાં તો જોશના ડાયરેક્ટ મને હું ગોતતો હતો, મેં કીધું જોશના ક્યાં ગયા છે? તો જો જોશનાએ તો ધાણા અને પાલક ને જોશના શું કરવાનો વિચાર છે તમારો?
મારે ભજીયા બનાવવા.
ઓહો, કોઈ મહેમાન આવે?
મહેમાન ન આવે તો મહેમાન હાટું જ કરવાનું હોય, ઘરના નહીં ખાવાના હોય.
વારે વાહ, નીકળ્યા ભજીયા. બીજું?
આપણે બનાવવાના છે પટ્ટી ભજીયા.
વાહ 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 વાહ.
પટ્ટી ભજીયા બનાવવાના છે, ગોળ ભજીયા બનાવવાના છે અને બટેટાના બનાવવાના છે.
ભાઈ કેટલી કેટલી વેરાયટીના ભજીયા બનાવવાના છે જોશનાએ કીધું છે, તો મને તો ખબર જ નથી, તો હું તો ડાયરેક્ટ આવ્યો છું. જોશના ધાણા લેતી હતી, તો ભાઈ આજે ખાઈ નાખીએ મસ્ત મજાના પટ્ટી ભજીયા અને બટેટાવાળા ભજીયા અને બરાબર ને જોશના?
બટેટા વડા નથી બનાવવા, ખાલી બટેટા.
તો ખાલી બટેટાના બને છે ભાઈ, બટેટા વડા નથી બનાવવાના કા.
હા,
તો ભાઈ જો ઘરના ધાણા ભાજી તો જો તમને બધાને ખ્યાલ જ છે, તો મસ્ત મજાના ઓર્ગેનિક જો લીલા સામ તોડી લીધા છે જોશનાએ. હવે શું તોડવાનું છે?
મેથી.
વાહ, એ છે મસ્ત મજાની ત્રોપાની લૂમ અને જોશનાને ત્રોપા પીવાના છે. તો જોશના લ્યો તમે પકડો તો હું ફોડી દઉં. હવે હું ફોડી દઉં તું લગાડી હાલે.
આપણા માટે ત્રોપો ફૂટે કેના હાટું પડો? એ મારા હાટું જ છે તો વાંધો નહીં.
હો ગયા બહુ ઓલા
મલાઈ નીકળશે એમાં?
જોઈએ આપણે.
મમ્મીને પીવા
અને ભાઈ મસ્ત મજાનો ત્રોપો બધા માટે ફૂટી ગયો છે અને આ પૈસા જોશના માટે છે, તો મસ્ત મજાનો સ્ટ્રોબર નાખી દીધું. લ્યો મેડમ તમારા માટે ત્રોપો. મસ્ત મજાની મલાઈ પણ નીકળી ગઈ છે, તો સ્પેશિયલ જોશના માટે મલાઈ કાઢી દીધી છે, મસ્ત ને સારી નીકળી કા. અને ત્રોપા મીઠા હતા મસ્તના.
તો જો પપ્પા પણ ખાય. અમે બાપ દીકરી જો મલાઈ
તો ભાઈ કારણ બહુ મસ્ત મજાના મીઠા ત્રોપા નીકળ્યા ને.
અરે સાકર જેવો.
અરે વાહ ભાઈ, જો આ લોટણના ત્રોપા મસ્ત ને અમારા મીઠા જ ભાઈ કા.
અને અત્યારે શિયાળાની આ ઋતુ છે એટલે નારિયેળ પાણી લેવું એ જરૂરી છે. ઘણા લોકોના ઓલામાં એવી માનસિકતા બંધાયેલી છે કે નાળિયેર છે એ વાસ્તવિકની અંદર ઉનાળામાં જ પીવે છે, પણ નાળિયેર છે જનરલી તમે વિચારો તો આ વસ્તુ ગરમ છે, સમજી ગયા તમે? એટલે અત્યારે જે વસ્તુ આ તમે લ્યો ને તો શરીર માટે બહુ વસ્તુ બેનિફિટવાળી છે. અને અત્યારે આ સમયની અંદર નાળિયેરે ખાવી જોઈએ, એની મલાઈએ ખાવી જોઈએ એમ. એટલે હા, એટલે નાળિયેર ખાવું જરૂરી છે એમ.
તો ભાઈ મારા પપ્પા તો ખાવા મંડી ગયા છે મસ્ત મજાની મલાઈ. અને આપણે તો પપ્પા નાયડીમાં જાય એટલે ત્રોપા પીએ જ લઈએ કા, અને શરીર માટે બહુ ફાયદાકારક જ હોય.
હા, પીએ જ લે હો. જબરજસ્ત.
તો ભાઈ અમે તો આખી લૂમ જ ઉપાડી બગીચામાંથી કે ભાઈ મમ્મીને ને પપ્પાને ને બધાને પીવાય પી.
એવું હોય છે તો આપણે ફાયદાનો વિડીયો એક બનાવી નાખતો.
વાહ વાહ, મમ્મી વર્ગી ગઈ કા મમ્મી? તો હવે તમારે આ જોશને ધાણા ને પાલક તો તોડી લીધી.
હા, તો મેથી એ નાખવી તો હોય ને ભાઈ.
મેથીવાળા ભજીયા મસ્ત મજાના. જો ભાઈ કેવી મસ્ત મજાની મેથી છે.
મસ્ત બનાવશે જો મહેમાન આવે.
મહેમાન આવે કા બધી ફયું આવે.
હા, બધી ફઈઓ આવે.
વારે વાહ ભાઈ, તો જો ભાઈ આમાં તો મહેમાન ઉપર મહેમાન જ આવે આપણા ઘરે કંઈ આ લોકોને, એટલે મસ્ત મજાના બધાને મહેમાનને ખવડાવે રાખો, ખવડાવે રાખો, કંઈ ઘટે જ નહીં. તમારા ઘરે મહેમાન આવે તો ભાઈ ખવડાવજો બધાને. આ એકલી એકલી કંઈ એની ત્રોપા બે ત્રણ પી ગઈ ને મલાઈ ખાઈ ગઈ, પણ મને એમ ન કીધું કે ભાઈ તમારો ત્રોપો પીવો કે નહીં. પછી મેં તો ભાઈ શું કરું, ચીઠીના સાકરિયા આપણી આપે ફેડો ત્રોપો ને આપણે આપે નાખી મસ્ત મજાની સ્ટ્રો. ને અમારા નક્ષભાઈ જઈને દાદા લઈને આવી ગયા. ભાઈ નકુ તારે ત્રોપો પીવો દીકા? પીવો દબો જો જો હરખાણા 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 ભાઈ હરખાણા.
પીવો છે મારા દીકરાને. હા,
નક્ષભાઈ બધાને જોઈ જોઈને સ્ટ્રો ઉપર પીવાનું એને ઓલું થઈ ગયું ભાઈ.
હાલો આમાં જવા દે.
એટલે અમારા નક્ષભાઈ પર સ્ટ્રો જોઈએ, સ્પેશિયલ રિક્વાયરમેન્ટ હોય અમારા નકુની કે સ્ટ્રોમાં દીજો મને.
હા બાપા, બીજો.
આ દીકરી કામ ચાલુ કરી દીધું છે ધાણા ભાજી મોરવાનું પણ. એટલે એ તો બધી મમ્મી આ એટલી જોશ ના હું એટલી બધી મમ્મી કેટલાક ને તમારે જમાડવાના છે એટલી બધી હામટે તોડી.
પાલક પનીરનું શાક કરવું.
પાલક પનીરનું શાક કરવાનું છે ભાઈ? ભાઈ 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 જો આ પાલક એટલી બધી આવી ગઈ છે ને જોશનાનું કહેવાનું એવું છે કે પાલક પનીરનું શાક કરવાનું છે. તો ભાઈ ભાઈ તો હાલો આપણે જોઈએ છે.
કાંઈ ઘટે જ નહીં.
બાકી જો મસ્ત મજાના ધાણાની ભાજી મોરાઈ ગયા છે.
મસ્ત મજાના મોરાઈ ગયા ને બકડીએ બીજા બાય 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 બાય.
અને પછી કોઈને ભજીયા ભાવે નહીં, બરાબર?
પરેશભાઈ નો અહીંયા ભરતભાઈ નું લીધું ને આપણે પરેશભાઈ નું લીધું.
એટલે હવે હમણાં થોડીક વારમાં બસ મહેમાન આવી જાય ને ભાઈ, પછી અમારે
હવે નહીં, હવે આ ભજીયામાં જ નાખવાની છે હો.
એવું છે?
હા.
લે ભાઈ, પાલક પનીરનું શાક કેન્સલ.
ક્યાંક ક્યાંક પછી આ વાટ ક્યાંક જો.
તો ફેમિલી, આપણે નાહી ધોઈ લીધું, નાહી ધોઈ લીધું એટલે ભાઈ આપણે જ્યુસને સીધું કામ. મને કહે કે લીંબુ ખેતરમાંથી લઈ આવો, તો ભાઈ આપણે લઈ લીધા છે ભાઈ લીંબુ. અને જો ભાઈ 3 ને 3 6 લીંબુ હું લેતા આવ્યો, બરાબર? એટલે તમે એમ ના કહેતા કે ભાઈ 4 જ લીંબુ છે, બરાબર?
વાહ, ઓહો,
કેમ કે આ એકમાં 3.
આ તો ત્રણ જોડવા છે.
હા, એટલે ભાઈ તમે લોકો પણ કમેન્ટ કરીને કહો કે ભાઈ આ 4 લીંબુ છે કે 6 લીંબુ છે?
છ લીંબુ, છ લીંબુ
આ એકમાં 3 છે નહીં
જોડવા છે.
ભાઈ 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 ભાઈ. તો હવે કામ ક્યાં ભેગું આ બધી તમારું?
જો પટ્ટી મરચા થાય.
પટ્ટીવાળા મરચાં, પછી બીજું આમાં શું મૂકી દીધું? શાક. અને ખીરું બીરું બાંધવાનું છે કાકી?
હજી તો વાર લાગી.
હા, છે વાર લાગે.
ઓ બાપરે બાપ, મહેમાન જ આવે પછી કા
છ છ છ જોડિયા આવે, ત્રણ જોડિયા હશે, છ ત્રણ.
એવું છે. તો આવે પછી બ્લોગમાં તમને બધાને બતાવશું ભાઈ. તો ફાઇનલી ફેમિલી, હવે બહુ લાંબો બ્લોગ થઈ જાય, કેમ કે પછી તમે એ લોકો યાર બોર થઈ જાવ ને કન્ફ્યુઝ થઈ, એવી મજા ન આવે આપણે એ માટે થઈને. બાકી તો મસ્ત મજાની રસોઈને બધી જોશના બનાવવા માંડી છે અને હમણાં મહેમાન પણ જોશના થોડીક વારમાં આવવાના છે કા? તો ભાઈ મહેમાન પણ હમણાં થોડીક વારમાં આવી જાય.
હા.
તો આ બ્લોગ આપણે એન્ડ કરી દઈશું ને તમે ટેન્શન ના લેતા, કેમ કે અહીંથી જો બીજો બ્લોગ સ્ટાર્ટ કરીશું. તો આજનો બ્લોગ ફાઇનલી એન્ડ કરું છું. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. ફેમિલી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. નવા બ્લોગ સાથે મળીશું. Bye bye.